ગોધરામાં અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજી ભવ્ય રથયાત્રા યોજાઈ. ભક્તિભાવના ઢોલ નગારા વચ્ચે શહેરમાં ઉમટ્યું ધાર્મિક ઉમંગ. ગોધરા અષાઢી બીજના પાવન પર્વે ગોધરા શહેરમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું ધામધૂમપૂર્વક યોજાઈ હતી. ત્યારે પરંપરાગત રીતે રણછોડજી મંદિરથી રથયાત્રાનો પ્રારંભ થયો હતો, જ્યાંથી શણગારેલા રથમાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા તેમજ ભાઈ બલરામજીને ઢોલ નગારાના ગજગજાટ વચ્ચે દર્શનાર્થે નીકળવામાં આવ્યા હતા. શહેરના મુખ્ય માર્ગો જેવી કે પાંજરાપોળ, એલઆઈસી ચોક, ચિત્રા રોડ, વિશ્વકર્મા ચોક વગેરે વિસ્તારોમાં રથયાત્રાળુ દ્વારા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. યાત્રાના માર્ગે અનેક શ્રદ્ધાળુ ભક્તોએ પ્રસાદ વિતરણ કર્યો હતો અને જય રણછોડ, માખણચોર જેવા ઘોષોથી ભક્તિમય માહોલ સર્જાયો હતો. રથયાત્રાને લઈને પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ અને આયોજનબદ્ધ રીતે પૂર્ણ થઈ હતી. ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવ્યા હતા. રિપોર્ટર નિલેશભાઈ દરજી, પંચમહાલ.